જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે bullet જોઈ રહ્યા છો, રોયલ bullet વેચવાનું છે. ક્લાસિક ત્રણસો પચાસ bullet વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ bullet આપવાનું છે. ઓરિજિનલ કન્ડિશન ચાચવેલું bullet જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ bullet આપી દેવાનું છે. મિત્રો, તમારે જો bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. bulletની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે આ bullet ખરીદવાની ઈચ્છા હોય તો bulletના માલિકનો નંબર, bullet ક્યાં જોવા મળશે તેમજ bulletની કિંમત, તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો રોયલ bullet ખરીદવાની ઈચ્છા હોય તો મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે. સેકન્ડ ઓનર bullet જોવા મળી રહેશે. ઓનર બે છે bulletના. તમે bulletની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ચાચવેલું bullet જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં bullet જોવા મળી રહેશે. Royal Enfield Classic ત્રણસો પચાસ bullet વેચી દેવાનું છે. અત્યાર સુધીમાં આ bullet બત્રીસ હજાર કિલોમીટર ચલાવેલું છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો bullet તમને રૂબરૂમાં પ્રોપર મોરબી જુનાણી ઓટો મોરબી તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને bulletની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે bullet ખરીદી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. મિત્રો, આ bulletના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો bulletના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. એકાણું જીરો ઓગણસિત્તેરવાળા તે આ bulletના માલિકનો નંબર છે. તમને વિડીયોના નીચે જ આખો નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને bulletની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bulletના કિંમત વિશે વાત કરી દઉં તો bulletની કિંમત એક લાખ બત્રીસ હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું bulletના માલિક જણાવશે. બાકી તમે bulletની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું bullet જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે bullet વેચી દેવાનું છે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો મોરબી. પણ ત્યાં તમારે તે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે bullet વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.